हमारी जमीन नहीं छोड़ेंगे, हमारी जमीन नहीं छोड़ेंगे, हमारी जमीन नहीं छोड़ेंगे, नहीं छोड़ेंगे, हमारी जमीन नहीं छोड़ेंगे, नहीं छोड़ेंगे। મારું નામ ભરતભાઈ પારગી, હું ખલવાડનો રહેવાસી છું, ભૂતપૂર્વ સરપંચ છું અને એડવોકેટ છું. અમે અમારા ખલવાડ, લીલછા અને મોહનપુર થઈને જે બાયપાસ રોડ 168G સરકારનો જે આવી રહ્યો છે એની સામે અમે સખ્ત વિરોધ નોંધાવેલો છે અને અમે <clears throat> મામલતદારશ્રી, કલેક્ટરશ્રી અને સરકારશ્રીમાં વારંવાર રજૂઆતો કરી છે. અને જ્યાં હાલમાં હયાત રોડ છે ત્યાં બાયપાસના બદલે હયાત રોડ છે ત્યાં ઉપર થઈ અને રોડ આવી શકે તેમ છે. તેમ છતાં પણ સરકાર આદિવાસીઓની <clears throat> જમીન ગેરકાયદેસર રીતે હડપી લેવા માટેના પ્રયત્નો કરી રહેલ છે. ખરેખર એની સામે સખત અમને વિરોધ છે. અને બીજું કે આ વિસ્તાર પાંચમી અનુસૂચિ વિસ્તારમાં આવે છે. બંધારણમાં એના માટે સ્પેશિયલ જોગવાઈ કરવામાં આવી છે અને રૂઢિગત ગ્રામસભા જ્યાં સ્થાનિક લેવલે હયાત હોય ત્યાં એની મંજૂરી <clears throat> લેવાની હોય ત્યારે ગ્રામસભાની પણ મંજૂરી લેવામાં આવેલી નથી. તેવા સંજોગોમાં આ સરકાર વિકાસના નામે અમને આદિવાસીને વિસ્થાપન કરી રહી છે તો અમને સખ્ત વિરોધ છે. અને અમે આ તમામ જે અમારા ખેડૂત ભાઈઓ છે, બહેનો છે, આજે લડી લેવાના મૂડમાં છે અને જે પણ કંઈ પણ પરિણામ આવે એ ભોગવવા માટે અમે તૈયાર છે, પણ અમારી જમીનનો એક ઇંચ પણ અમે આપવા માટે તૈયાર નથી.
આજ રોજ ઈડર શામળાજીના ભિલોડાના બાયપાસ રોડ બાબતે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા આજે માપણી અને સર્વે કરવામાં આવી રહ્યો છે. એ તમામ લીલછા, મઉ, નવલપુર અને ખલવાડના અસરગ્રસ્તો ગ્રામજનો, આગેવાનોએ સદંતર વિરોધ નોંધાવ્યો છે. જાન દેંગે પણ જમીન નહીં દેંગેના નારા સાથે આજે અમે અસરકારક રીતે નેશનલ હાઈવે અધિકારી અને નાયબ મામલતદારશ્રીને અમે સખત શબ્દોમાં વિરોધ નોંધાવ્યો છે કે કોઈ પણ સંજોગોમાં અમે આ બાયપાસ બનવા દેવાના નથી. રાજ્ય સરકાર અને વહીવટીતંત્રને બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે આદિવાસી સમાજ એ ગરીબ સમાજ છે, પછાત સમાજ છે, એ પીડિત શોષિત સમાજની પડ્યા પર પાટું મારવાનું નિર્માણ કરતી હોય સરકાર ત્યારે આ ફેર વિચારણા કરે. કોઈ પણ સંજોગોમાં અમે આ જમીન આપવાના નથી. અસરગ્રસ્તોને વિશ્વાસમાં લઈ અને કોઈ પણ કાર્ય કરવામાં આવે માટે અમારી લાગણી અંગે માગણી છે કે રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર અને નેશનલ હાઈવે ઓથોરિટી અને પ્રાંત સાહેબ ફેર વિચારણા કરે એવી અમારી લાગણી અને માગણી છે. જાન દેંગે, જાન દેંગે.